મહિન્દ્રા ટ્રેક્ટરની ખરીદી પર બમ્પર ધમાકા ઓફર, એક સાથે તમને મળશે ચાર ચાર ફાયદા. મહિન્દ્રા ટ્રેક્ટર કે જે છેલ્લા 6 દાયકાથી દેશની ખેતીને શક્તિ આપી રહ્યું છે, હવે તમારા માટે લઈને આવ્યું છે નવી ટેકનોલોજીથી ભરપૂર મહિન્દ્રા યુવરાજ 215 ટ્રેક્ટર. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ નવા ટ્રેક્ટરનું ગ્રાન્ડ લોન્ચિંગ 17મી મેને શનિવારના રોજ બાયડ ખાતે થવા જઈ રહ્યું છે, તો આ દિવસે આવવાનું ભૂલતા નહીં. આવો અને તમારું મનપસંદ, ઉમદા, નવી ટેકનોલોજીવાળું મહિન્દ્રા યુવરાજ 215 ટ્રેક્ટર લઈ જાઓ, એ પણ બેસ્ટ ડીલ સાથે. ઓઇલ બ્રેક, 750 કિલો હાઇડ્રોલિક અને એવરેજનો બાદશાહ. તો મિત્રો, ટ્રેક્ટરની આવી ઓફર બીજે ક્યાંય નહીં મળે. હવે વાત કરીએ ઓફરની, તો કાર્યક્રમના દિવસે નવું મહિન્દ્રા યુવરાજ 215 ખરીદનાર ગ્રાહકોને મહિન્દ્રા કંપનીનું મિની રોટોવેટર આપવામાં આવશે બિલકુલ ફ્રી. સાથે ડીઝલની ટાંકી ફૂલ કરી આપવામાં આવશે અને સરકારી સબસિડીનો લાભ પણ મળી જશે. તમારી પાસે હાલ પૈસા નથી તો તેની પણ ચિંતા ના કરો, ઝીરો ડાઉન પેમેન્ટમાં ટ્રેક્ટર મળી જશે. તો પહોંચી જ જજો ડિસ્પ્લે પર આપેલા સરનામે.